નમસ્કાર, મારું નિશાબેન રસિકભાઈ મારડિયા.
નમસ્કાર, પીજી ન્યૂઝમાં હું હરસિદ્ધિ પ્રજાપતિ આપ સૌનું સ્વાગત કરું છું.
આજે હું અહીંયા વરિયાવંશ પ્રજાપતિ જુનાગઢની વાડી આવી. આ લોકોનું સર્વસ્વ જ્ઞાતિભાઈઓનું કામ જોઈ ટ્રસ્ટી લોકોનું મને બહુ સારો અનુભવ થયો અને મને બહુ સારું લાગ્યું કે આજે આપણા જુનાગઢ સમાજની વાડી આજે આટલી બધી પ્રગતિ કરી ગઈ છે કે જે મારા પપ્પાના દાદાએ પાયો નાખ્યો હતો, પણ એ પાયાને આ લોકોએ બહુ જ આગળ લઈ જઈ અને બહુ જ સારી પ્રગતિ કરી છે. એ જોઈ આજે ડૂમ અને તથા પંખો એના દાતાર મેં મારા બાના નામે કર્યું છે, સ્વર્ગવાસી સંતોકબેન છગનભાઈ મારડિયા, હસ્તક નિશાબેન. એ મારાથી જેટલું બનતું હતું મેં ફૂલ અને નહીં ફૂલની પાંખડી મેં સમાજ માટે કાર્ય કર્યું છે. વરિયા માત કી જય, પ્રજાપતિ સમાજની જય, ગોપાલ લાલની જય, યમુના મહારાણી કી જય. અને હું સમાજને એક જ વસ્તુ કહેવા માંગુ છું, બસ આવા આવા કાર્ય કરતા રહેજો અને અમારા જેવા નાના માણસોને થોડું અમને મોકો આપજો.
વાહ વાહ, પ્રેરણારૂપ છે. અને આવા દાતાશ્રીઓએ જે આપણને અહીં આવી અને સમાજમાં કાંઈ પણ દાન કરી જાય છે, એટલે ખરેખર તો એનો આપણે આભાર માનીએ એટલો ઓછો છે, પણ ખરેખર અત્યારે સમાજને પ્રેરણારૂપ એક નિશાબેને દાખલો બેસાડી દીધો. કેમ કે વાપીથી સ્પેશિયલ જુનાગઢ ફક્ત આ માટે જ, એક આપણી વાડી જોવા માટે, વાડીની એણે વાતચીત સાંભળી હતી કે જુનાગઢની અંદર સારી એવી પ્રગતિ છે અને કામ થાય છે, તો પોતે જાતે એક નિરીક્ષણ કરવા માટે જ આવી પહોંચ્યા અને બધી નોંધ લીધી છે કામની. અને આજે જે ડોમ આપણે અત્યારે જ્યાં રાસ ગરબા થઈ છે એ જગ્યાએ ડોમ બને છે, મોટો હેવી પંખો આવે છે, એ તમામ બેના દાતાશ્રી એમના જાતે જ કીધું કે હવે મારું નામ લખી નાખો પ્રવીણભાઈ. આ ખરેખર એક યોગ્ય ઠેકાણે એણે દાન કર્યું છે અને આવા દાતાઓની હર હંમેશ સમાજને જરૂર છે, તો સૌને આવી પ્રેરણા આપે અને એક બધાના આશીર્વાદ મળે એવી અમારા કારોબારી કમિટી એક આશા રાખે છે કે ખરેખર ખૂબ ખૂબ આભાર નિશાબેન, આજે તમે સ્પેશિયલ વાપીથી અહીંયા જુનાગઢ આવ્યા એ બદલ તમારો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ.
જુનાગઢ વરિયાવંશ પ્રજાપતિ જ્ઞાતિની વાડીમાં વાપીથી પધારી અને નિશાબેને જે આ જ્ઞાતિને સહયોગ આપ્યો છે. આજે આ જ્ઞાતિમાં જે અત્યારે રાસ ગરબા રમાય છે ત્યાં ડૂમ બનાવે છે અને એની અંદર એક આધુનિક મોટો પંખો, જે તમે રાજકોટ મોટા બસ સ્ટેન્ડ છે કે દર્શન હોટલ અમદાવાદ જતા હોય અથવા તો આવી જગ્યા બહુ મોટો પંખો છે, લગભગ 1.5 લાખ રૂપિયાનો પંખો, એટલે બંને થઈને લગભગ 4.5 લાખ રૂપિયા જેવી રકમ છે એ નિશાબેને અર્પણ કરેલ છે. આના માટે એક હું વાત કરીશ, પરમ પૂજ્ય મોરારી બાપુ આગળ ત્યાં વાત સાંભળેલી છે કે સંપન્નતા, પ્રપન્નતા અને પ્રસન્નતા. સંપન્નતા કેવલ અને કેવલ પુરુષાર્થથી આવે છે અને એ બેન એમને પુરુષાર્થથી અત્યારે એમનું વાપીમાં કારખાનું ચલાવે છે. બીજા નંબરમાં પ્રપન્નતા એટલે એમની આગળ જે હોય અને એમાંથી કંઈક આપવું એ પણ એમને આજે સિદ્ધ કરી બતાવ્યું છે. સંપન્નતા, પ્રપન્નતા કંઈક આપીને, અને ત્રીજું આટલું આપ્યા પછી પ્રસન્નતા થાય અને પ્રસન્નતા પણ કોકની એમના જે વડીલો છે કે એમના પરિવારના કોઈ બી હોય એમના આશીર્વાદથી આ પ્રસન્નતાથી આપે છે. ત્યારે ત્રણે ત્રણ પૂજ્ય મોરારી બાપુએ જે વાત કરી છે, સંપન્નતા, પ્રપન્નતા અને પ્રસન્નતા આજે સિદ્ધ કરી બતાવ્યું છે, એ બદલ જુનાગઢ વરિયાવંશ પ્રજાપતિ જ્ઞાતિ આપનો ખૂબ ખૂબ આભાર માને છે. ધન્યવાદ.